હા.
વાયા બીજે ગામ.
પણ તું અંદર સામાન છે, સાંટો છો.
આમ કરવાનું કે?
પૂરા થેપલા બનાવતી હતી, મને કહે છે મારી આ લોટી આપણે બોરી કરી થેપલે હતી. સાત થેપલા તળેલા મરચાં.
આજે તો આપણે બનાવવાના.
આ શીખા તાર રૂમ નો
ઘરે બનાવ્યા હતા ને?
નહીં, બહુ પ્રોગ્રામ કરી થેપલા.
ઘરે બનાવ્યા હતા ને ઘરે?
ઓલો આને જ બનાવી.
વણતર રાતે વણતર.
નહીં.
હા.
પરોઠો થઈ જાય.
સેન્ડવીચ ગોટા કેમ નાખ્યા? અહીંથી જ લેવી
અરે, ઓકો કાઢજો, ઓકા જાય, ઓકા.
એ ઊભા નહીં થાય.
ન ખાધું તે.
એને શનિવાર છે.
ઓગણત્રીસની વાત છે.
એકાદું થઈ જાય પછી સાચી આ બધું બહુ ગરમ લાગતો મોઢામાં આવે.
હા,
ગરમ જ લાગે.
ગરમ ભાઈ કરવા દેવા. ભલે બધા ખાઈ લે પછી વાત. એકાદું શાક છે.
ટાઈટ છે હો બાકી.
ભૂકા કરી દે.
હા, ટાઈટ.
એટલે ગોટા એટલે ડુંગળી ન હોય.
પુરાન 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 કોમેડી હારું બોલતા.
મેથી ના હોય દાળ.
બુરા હાલે લાઈવ છે હાલે.
ચટણી લઈ ગયો કાળા. ચટણી લઈ. આ આ ફળી હા તાવડે દીકરી.
કોણ છે લાઈવ?
પૂરી તને
ક્યારેક ક્યારેક પૂરી ખાવા હાટુ જાવ.
વડિયાળે મગાવી, ચવાણું મગાવી.
ચટણી બહુ મજા આવે. ચટણી બજરંગી.
હમ આ આપણી ગાડી નથી ને, લાઈટ એવી જ છે જો.
એ કાળા સી પૂરી સોપડ છે એમાં છે છે. સોપડ તો છે ગોટા એને.
ડીશ લઈને ખાલી.
જો કાળા અત્યાચાર ફૂટલો બનાવવો હોય તો અત્યાચાર પડી જાય બોલ.
હા, ગેસ ધીમો કરી
કાળા છે હજી છે જો.
કોણ કોણ છે પેલા?
કાળા આમાં છે લગાડ આમ જો. આમાં છે રબડું નાખ.
શૂટિંગ ઉતારે.
લાવો જાઓ હમણાં લઈ જરા ખાવું.
મોટું ભજીયા ને બટાટા ને પૂરી ને બધું ખાય ને.
કેવા છે ગોટા?
ગોટા એક નંબર છે ભાઈ.
આવડા આવું ખાઈ ગયો, વાત શું કરે?
ગોટા.
અંદર માર લીધો.
હા.
આ ગોટો છે ને.
જોજો ઝીણા કાળુભાઈ ગોટા કેવા બનાવ્યા છે?
ભાઈ આપણે સંદીપભાઈ બનાવ્યો છે એક નંબર ના. અને આ ખજૂર ને આંબલીની ચટણી બનાવી છે.
હા.
અને અહીંયા બતાવો છે જો.
અહીંયા
ફુદીનાની ચટણી બનાવી છે.
હા.
ગ્રીન ચટણી.
ગોટાના ઓલા કર્યા છે કે
તો તમે આ સેન્ડવિચ સેન્ડવિચ બનાવી હતી એનું શું થયું હતું?
સેન્ડવિચમાં ભાઈ
હારી રીતે બની ગઈ તો ખાઈ ગયા.
બની એટલી મસ્ત ને કે સળિયા પડી ગયા અને બ્રેડ ફૂટી ગયા.
હા.
એટલે જો કોઈ જો માવો હતો આપણે એનો આપણે ગોટા બનાવી નાખ્યા.
વાંચી એટલે એટલે ગામમાં જ માણસો બધું આયા.
બહાર થઈ ગયું.
કાળા કુવાનું ફેમ ફેમ
પબ્લિક જો કેટલું છે બધું આપણે બધું.
એકાદું ખાઈ લે. આ જીગા એકાદું શાક.
નહીં.
કઈ હું લેવો કોકળો કરો.
તે એક કીધું એટલે મેં કીધું ના આ તો.
કોઈ થઈ ગયો બાટલો.
બાટલા આમ પડ્યા.
આ વાળા પરાણે ઘી મારે. હા, લે.
બાટલો ખાલી હતો ક્યાં ભર્યો? ખાલી હતો.
અને સબસ્ક્રાઇબર ઈ જોવા આવતા હોય? હા, આમ તો આવે જ છે ને કા નવસો જણા એટલે.
તારે બોલે કેવું આપણે આવી ગયા છે કાળા કુવે એમ.
કાળા કુવે.
કાળો કુવો કહેવાનું કેવો?
કાળો કૂવો.
કાળો કૂવો. કાળો કુવો ગણાય બધા. આ કાળો કુવો કહેવાય. કાળો કુવો.
એવું છે. કાળો કૂવો કહેવાય એમ તો.
બોલતો આમ આવે એટલે.
અને આ આ વળપા એટલે વરસોળો વરસોળો આવી જાય.
અને નાના વાળું.
ભૂરાભાઈ ભજીયા વાળા.
ભાઈ આમાં આમાં
આમાં ભૂરાભાઈ ભજીયા બનાવે.
એટલે ગોટાને તાય ન પડે.
લાય ગુરા કાઢો લાય. જા, એટલે નો વધે ગોટું તમારે જોવું છે.
હા, કાયમ. હા, પવો બેઠો એટલે પૂરું થઈ આમાં પવો બેઠો એટલે પૂરું થઈ ગયું.
પડશે ગોટાની જોઈએ.
એટલે
મેં મેં પડીકા લે છે ડુંગળી ને એવું પડ્યું જ છે.
બે જાતની ચટણી લાગે.
હમ ત્રણ.
ત્રણ જાતની ચટણી.
સોસ ક્યાં ગયો?
હા.
ભાઈ કોલગેટ આલ્યો.
કિશન નો તો સોસ છે.
એમાં મજા આવે.
હા મોજ, હા એમ કે
આપણે પાડામાં જઈશું.
કાળા ટોપો કાઢ નાખ ને.
કાઢ ભાઈ.
તમને કયો દર્શકોને કઈક કયો તમે.
ખાલી ઝીણા સવાણું ઘટે છે.
તો કેવું હોય તો કે કાળા.
સવાણું ઘટે છે દર્શકો. ના ના, આમાં છે ને જાય છે.
એમ કરે માવા કાઢે ને પછી સંજીવને પાછું ગોટો હોય માવા કાઢે.
લો- લોટ ખૂટી જાય એમ.
પાછો આપી દેવાનો.
એમ નહીં, લોટ ખૂટી જાય.
ડીશ દે ભરા.
હા, આઈ તો થાળી ભરી દેવાની. સંજય એમ કે ગોળીઓ ખૂટતી નથી.
એટલી લીલી રહે.
સંદીપ ને આપજો એ.
બધા ગોટા હારા છે. બધી એક જણા તાર પાંચ વાળું પેકેટ લાવવાનું ખબર ન સવાણાનું પાંચ વાળું એક પેકેટ લાવવાનું.
ગોટાનો સુંદાનો માં ઓલો હોય. હારો બને. સુંદાનો જ છે ગોટો કે હારો છે કે ઓલા બે ઓલા નોત ખાધો તને સેન્ડવીચ ખાધો છે?
પાણી આપો ભાઈને. મોય પાણી ગરમ
ના, ના, બાટલો આવે.
વાત હાચી પણ બટેટો ખાધું છે.
ગોટો
આમાં આજે કોને લાગે તમને?
ઠેઠ લગન બટેટું રહેલું એમ હાન લગન.
હા. બટેકા પૂરી ખા રહ્યો. આ સેન્ડવીચ કાંઈ ખાઈ દી. બે ઓલી ખાઈ
હા, ખાલી ગમતું બટેકા વધી શકે? ન પૂરી પાડી બટેકા પૂરી બટેકા.
ક્યાં હોય છે?
પૂરી પાડી. બે ત્રણ પૂરી ખાઈ એમ તો.
બટેકું રાખીને તો શું અપાવું?
જીગા રબડામાં સોડા નહીં છે થોડા?
થોડો જણાવો લાવ તો સારું. તમે ફોન કરો તો.
એ અમારે ઝીણા એ ફલાણે તો ખબર છે આખું મરચું ફલાણે હતું લસણ વાળી પૂરી.
પતળું કવર થાય ને જાડું
એનો પ્રોગ્રામ હતો પણ ક્યારે સેન્ડવીચ આપા ફૂદી ના ફલાણે ફોન આવ્યો ને ત્યારે કાળો ફોન કર્યો કે મને ખબર નહીં હતી. તો મેં કાળ ઘેરે છે કે કાળો બધો ગોતે કે તાર ઘેરે છે મને એમ હતું.
બસ ને સારું બુરા નો કીધું ઈ.
તાર તું સંદીપ ને લઈને આવ્યો હતા. પણ એમ નહીં, તે છોકરો જ કર્યો. મેં કાળા ફોન કર્યો તો કે મને કાંઈ ખબર નથી.
એને નથી ખબર.
યુટ્યુબ માં કીધું.
જેના એમાં ને એમાં સડાઈ દીધું. એમાં ને એમાં સડાઈ દીધું.
એમાં સડી જાય નો સડે?
તારો ફોન તો સડાઈ દે.
રસ રસ ચડાઈ દીધો.
તું શું છે ગોટો આમ તો ગરમ જ. શું લેવાનું? સોડા લેવાના?
ના ના એવું છે.
કેમ ઊભો થઈ ગયો?
બસ બે ખાત પાંચ ખાત
જેના બંધ કરીને આવવાનું સડાય ને ભાઈ.
મને ક્યાં આવડે? હું
પૂરા
હુનંદી.
એને બંધ કરીને સડાઈ દે.
બે ખાવા થઈ પાંચ ગોટા ખાવા. એ તો નાખી તેલ બરાબર.
આપણે મોટા એક પણ બે ઉલાળી
ના ઉભી રાવ.
એકાદું ખાય ભાઈ.
મસાલો એમ પેલા કેટલો ઉલાળી ગયા. અરે આમાં પોહા હતા ગુજરાતી આવ્યું બધું આમાં.
ધાણા હોત ને ખાલી.
હે હીરા. આ ગુજરાતી આવ્યું આમાં ગુજરાતી આમને બાકી નહીં.
સવારે કીધું ખરે સવારે પેકેટ એટલે બહુ થઈ ગયું.
એવું હે?
હે જીના, આમાં ગુજરાતી આવ્યું.
બધું બધા વરિયાળી બધો સ્વાદ આવી ગયો.
ગુજરાતી આવે. હા, મને ફાવતું નહીં ગુજરાતી.
સવારે ખાઈ લીધા.
હા હું જીકો થઈ ગયું ચાલુ.
સડાઈ જાય ને ભાઈ. સડાવવાનું છે ભાઈ.
લાય સડાવવાનું.
હા, આવડો દબુલ.
બે કલાક ત્રણ કલાક ચાર પાંચ ખાધા.
હે?
ઈને ઓલા કાળા ચાર પાંચ ખાધા.
એવું કરતો તો એવું જ
વિડીયો ચાલુ છે.
ખાવાની ત્રણ તો ખાધા, એક કીધું ત્રણ ખાધા પેલા.
ઘરે લઈ જાવ.
હા, કોને ઘીરે લઈ
ત્યાં કાળો લઈ જાય ને ઘીરે.
આબરૂ ના થાય.
બધા બધા ગોટા બધા સેન્ડવીચ નથી જવાનું.
એમ નહીં આમ.
સેન્ડવીચ મગાવ્યા તો ચા કેમ લાય એમ કે છે?
હા, એમ
બનાવી જ નહોતી.
લાઈટ
જ ન મળ્યા તેમાં ક્યાં?
ગોટા બનાવી નાખ્યા.
આ એક મત રાખજો પાછા.
હા એમ પછી ભૂલું ન થવું પડે.
ઓલા ઓલા જેઠાલાલ ની ગોળે.